સુરતમાં વારંવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા સ્થાનિક પોલીસના ભ્રષ્ટ વહીવટદારોના આશીર્વાદથી ચાલતા દારૂના અડ્ડાઓ પર દરોડા પડાઈ રહ્યા છે, ત્યારે ફરી આવા જ એક દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા છે. ડિંડોલી પોલીસ મથકની હદમાં ડિંડોલીના ખંડેર થઈ ગયેલા આવાસમાંથી દારૂના લાખો રૂપિયાના જથ્થા સાથે નવને ઝડપી પાડ્યા હતા, જ્યારે બુટલેગર સહિત અઢારને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે ડિંડોલી પોલીસ મથકની હદમાં આવેલા ડિંડોલી ખાતેના ખંડેર થઈ ગયેલા આવાસમાં દરોડા પાડી ત્યાંથી વિદેશી દારૂના બે લાખ પાંત્રીસ હજારથી વધુના જથ્થા સાથે બુટલેગર ઓમપ્રકાશ નાનકુ રાજનાથ યાદવ, શંકર ત્રિનાથ સાહુ, રવિ રક્ષિક ગૌડ, મનોજ કિરણદાસ, આશિષ રમેશ ગામિત, પરેશ રાજુ ચૌધરી, દેવાંગ ગોવિંદ વખારિયા, વિરેન્દ્ર રામબાલક યાદવ અને કિશોર દેવરામ પાટીલને ઝડપી પાડી દારૂ સાથે અન્ય વસ્તુઓ, મોબાઈલ ફોન અને બાઇકો મળી કુલ અધધ કહી શકાય તેમ નવ લાખ અઠ્ઠાણું હજારથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. ત્યારે બુટલેગર સંતોષ શેટ્ટી, કાનુ ગોડા, ડેડો, દીપક અને વાહનોના માલિક સહિત અઢારને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા. હાલ તો તમામનો કબજો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ડિંડોલી પોલીસને સોંપાતા વધુ તપાસ ડિંડોલી પોલીસે હાથ ધરી છે. Bureau report, G ten news.